મારી રખાની દેવી માં ખોડિયાલ, મારા દાદા હનુમાન અને મારા દાદા પીર, મારી નેવાણું નાચનો ટોયો બની બાપ, ટોયો બની બાપ. આજ મારી નાચનો મોંઘો મહેમાન બની ગયા. ક્યાં સાંભળો મારી નાચ, સાંભળો મારી નાચ, ક્યાં સાંભળો મારી નાચ. જાતા જગના પાયે મને ધારવાળા રખાને કોઈ દુખ્યું બતાવો. અને ખરેખર કે આ જગ્યાની મલપા મારા બાપ રખાની દિયા છે બાપ, મારા બાપ રખાની દિયા છે મારી નાચ, કે મારી પાલીતાણાની નાચ કદાચ દેહ જાવ વદેહ જાવ, વદેહનો વળાવ્યો પરદેહનો પડખ્યો બની જાવ. અને કદાચ મારી કાળી વેલી માથે દુઃખ પડે ને દુઃખ, તેથી મને ધારવાળા રખાને હાથ કરો મારી નાચ. મારી નાચ માથે દુઃખ પડે, માથે દુઃખ પડે, માથે વહમી વેળા આવે અને મને ધારવાળા રખાને મને કોઈ હાથ કરે. એક દિન આ સમય હાથમાં આટિયાળી પાખડી, માથે આટિયાળી પાખડી, હાથમાં હવામણનો ગેડિયો લઈ અને મારી નાચની વારે નો સડી જાવને તો મને ધારવાળા રખાને મને ખોટ લાગે મારી નાચ, ખોટ લાગે મારી નાચ. હા મારી નાચ, આ પણ લ્યો એક દિન આ સમય મારા ધારવાળા રખાની બોલી કેવી, એનો કરાર કેવો.
કે મારી નાતના પહોળાવ એક દિન આ સમય કદાચ મેં બાપ રખાએ મારી નાત માથે જેથી હાથ મેલ કાળ આવ્યા ને તેથી કાળ મટાડ્યા અને કદાચ મારી નાતના પહોળા મને હાથ કરે, મને દુખીઓ પોકાર કરે, મને રખાને અને સાતા જગના પાયે એક દિન આ સમય મારી નાતના ઓશિયાળા આહુડા લુસકો પાછો પડી જાવ, મારી નાતને તો પલે પલે હોકારા દેતો પાછો પડી જાવ તો તો મને ધાર વાળા રખાને મને ખોટ લાગે બાપલા. પણ બાપ જેમ ઓવાળે લાકડા ભેગા થાય એમ આજ આ જગ્યાની મલપા મારી નાતના પહોળા મારી કાળીવેલ નાત આ જગ્યાની મલપા મારા બાપ રખાનો જે મૂર્તિ બનાવી ને એની માથે હોનાનો મુંગટ પહેરાવ્યો. તેથી મારી નાત શું કહેશે બાપલા? હે દાદા તારો હોનાનો મુંગટ રૂપાનો મુંગટ મુંગટમાં હીરા રે જડ્યા. હે દાદા તારો હોનાનો મુંગટ રૂપાનો મુંગટ મુંગટમાં હીરા રે જડ્યા. ખરેખર બાપલા આ ભાઈ પ્રસારણ તો બને ને ભાઈ, કેમ કે અમારા પંથકની માલપા જ્યાં ક્યાંય બી મારો પ્રોગ્રામ હોય ને ભાઈ, હું પ્રોગ્રામ ને પ્રોગ્રામે એક એક ઝીલણીયું બનાવું છું. એવું નહીં કે અહીંયા આવ્યો એટલે, પણ આ જગ્યાની માલપા દાદાનો મુંગટ ગયો ને મારી નાથ બે હાથની તાળી પાડી અને દાદાના મુંગટને વધાવી લ્યો મારી નાથ. એટલા માટે હે દાદા તારો હો નાનો મુંગટ રૂપાનો મુંગટ, આ મારું રખા દાદા ગ્રુપ, આ મારું રખા દાદા ગ્રુપ. આ કે તને ઘણી ખમ્મા, તને જાજી ખમ્મા, મારી કાળી વેલ ના તને ઘણી ખમ્મા, મારી કાળી વેલ રોતી રહી મા, એ કાળી વેલ ભૂલી પડી વનમાં, કાળી વેલ ભૂલી પડી વનમાં, કાળી વેલ ભૂલી પડી માં. આ મારી કાળી વેલના પહોળા, પહોળા. આહા.